નમસ્કાર. આજના ITI E-Learning Programમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિક ડીઝલ ટ્રેડ અંતર્ગત ઓટોમોબાઈલ વર્કશોપમાં વપરાતા લિફ્ટિંગ ઇક્વિપમેન્ટનું સેફ હેન્ડલિંગ અને પીરિયોડિક ટેસ્ટિંગ કરવું તથા વપરાયેલા એન્જિન ઓઇલનું સેફ ડિસ્પોઝલ કરવું એ પ્રેક્ટિકલ વિશે આજે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. જેવી રીતે આપણે વધારે વજન ઉચકવા માટે વધારે માણસોની જરૂર પડતી હોય છે, તો એવી જ રીતે આપણે ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં પણ હવે વજનદાર વસ્તુને ઉચકવા માટે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનો ઉપયોગ ખૂબ જ વધુ વધતો જાય છે. એના કારણે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સની જરૂરિયાત વધતી જાય છે. લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સના કારણે આપણે ઓછા મહેનતે ઓછા સમયમાં આપણે વધારે સારી રીતે કાર્ય પૂર્ણ કરી શકીએ છીએ. આપણે ઓટોમોબાઈલના મિકેનિક ડીઝલના વર્કશોપમાં લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સ તરીકે હાઇડ્રોલિક જેક, એન્જિન સ્ટેન્ડ, પછી axle stand, hydraulic floor crane, chain pulley block, fork lift, hydraulic hand pallet truck, engine hoist વગેરે જેવા લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનો આપણે ઉપયોગ કરીએ છીએ. લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનું સમયાંતરે તેનું ટેસ્ટિંગ અને તેનું મેન્ટેનન્સ ખૂબ જ જરૂરી છે. હવે કોઈ પણ ઓથોરાઇઝ સર્વિસ પ્રોવાઈડર પાસે આપણે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનું આપણે સમયાંતરે તેનું ટેસ્ટિંગ કરાવવું જોઈએ અને તેનું મેન્ટેનન્સ અને ટેસ્ટિંગ કર્યા બાદ જે ઓથોરાઇઝ સર્વિસ પ્રોવાઈડર છે તેને એક સર્ટિફિકેટ આપતા હોય છે, જે સર્ટિફિકેટમાં કંપની ઓથોરાઇઝ કંપનીનું નામ, કોન્ટેક નંબર, પછી જે દિવસે સર્વિસ કરી હોય એ સર્વિસ અને સમયાંતરે સર્વિસ કરી હોય તો તેની આપણે ખાતરી બી કરી લેવી જોઈએ. અને નેક્સ્ટ સર્વિસ ડ્યુ થતી હોય એટલે નેક્સ્ટ સર્વિસ થતી હોય એ સમયનું તારીખ પણ એની અંદર સર્ટિફિકેટમાં લગાડેલી હોય છે, જે આપણે ચેક કરી લેવી જોઈએ. હવે કોઈપણ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સ છે એનું સેફ હેન્ડલિંગ વિશે આપણે વાત કરીએ તો લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સ છે એની વજન ઉચકવાની એટલે એની વજન ઉચકવાની કેપેસિટી કેટલી છે તે આપણે સૌથી પહેલાં લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સમાં ચેક કરી લેવી જોઈએ. જેમ કે કોઈ પણ hydraulic trolley type hydraulic jack છે તો એ ત્રણ ટન સુધીનું વજન ઉચકી શકે છે. તેના પર સર્ટિફિકેટ પણ લગાડેલું હોય છે, એટલે એ એના એની કેપેસિટી એની અંદર લખેલી હોય છે. લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સને ઓપરેટ કરીને પહેલાં ચેક કરી લેવું જોઈએ કે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સને ઓપરેટિંગ કરવા માટે જે કર્મચારીને આપણે તાલીમ આપીએ છીએ એ કર્મચારી એને લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સના દરેક ઓપરેશન વિશે એ જાણતો હોવો જોઈએ, એની એ જાણકારી ધરાવતો હોવો જોઈએ.
હવે આપણે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સની સેફ હેન્ડલિંગ વિશે વાત કરીએ તો કોઈપણ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સ હોય એને એના ઉપર જે સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય એના ઉપર કંપનીનું નામ લખેલું હોય, તેનું કોન્ટેક નંબર લખેલો હોય, લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સ છે એની કેપેસિટી કેટલી, એટલે કે એ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ કેટલા કિલો, કેટલી લિમિટ સુધી એ વજન ઉંચકી શકે છે એની એ લિમિટ લખેલી હોય છે. પછી એનો સર્વિસ અને ટેસ્ટિંગ કર્યા બાદ તેની નેક્સ્ટ સર્વિસ ક્યારે આવે છે એ પણ લખેલું હોય છે. એ આપણે ખાતરી કરી લેવી જોઈએ. હવે કોઈપણ કારીગર જ્યારે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ ઓપરેટ કરતો હોય છે ત્યારે તેનું એ કારીગર દ્વારા એનું ધ્યાન કોઈપણ વજનદાર વસ્તુને ઉચકવામાં જ એનું ધ્યાન હોય છે. એટલે સેફ હેન્ડલિંગ કરતી વખતે એને એ એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે તે આજુબાજુમાં જે બીજા અન્ય કારીગરો કાર્ય કરતા હોય છે કે એ એમને કોઈ પ્રકારે નુકસાન ના પહોંચે અથવા કોઈ પણ વસ્તુને નુકસાન ના પહોંચે એનું એને ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને બીજું કે કોઈ પણ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ છે એની જે વચન વજન ઉચકવાની ક્ષમતા છે એના કરતાં વધારે વજન એટલે કે ઓવરલોડિંગ ના થવું જોઈએ, એનું પણ એને ખાસ ધ્યાન રાખવું જોઈએ. લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સને યુઝ કરતી વખતે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ હાઇડ્રોલિક ઇક્વિપમેન્ટ્સ છે એની સાથે સાથે તેને મિકેનિકલ સપોર્ટ્સ પણ આપવા જોઈએ. ધારો કે અચાનક કોઈ હાઇડ્રોલિક ઇક્વિપમેન્ટ છે એની અંદર કોઈ ખામી સર્જાય અને અચાનક એમાં કોઈ ઓઇલ લીકેજ જેવો પ્રોબ્લેમ થાય તો આપણે આ વધારાનો જે મિકેનિકલ સ્ટેન્ડ આપણે એક્સ્ટ્રા જે એને ટેકો આપેલો હોય તો એનાથી આપણે વધારે પ્રમાણમાં કોઈ નુકસાન ના પહોંચે તેનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે પીરિયોડિક ટેસ્ટિંગની વાત કરીએ તો કોઈપણ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનું પીરિયોડિક ટેસ્ટિંગ માટે દર અઠવાડિયે એક દરેક ઇક્વિપમેન્ટ્સનો મેન્ટેનન્સ ચાર્ટ બનાવીને એ એ ચાર્ટનો અમલ કરવો જોઈએ. અને દર અઠવાડિયે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સના દરેક જોઈન્ટ્સ છે, નટ બોલ્ટ્સ છે કે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટમાં યુઝ થતું ઓઇલ છે એનું ઓઇલનું લેવલ ચેક કરવું. પછી લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સના દરેક ભાગો છે કોઈ જગ્યાએથી લીકેજ તો નથી અથવા કોઈ ભાગની અંદર કોઈ પણ પ્રકારનું નુકસાન તો નથી, એ આપણે એ ચેક કરી લેવું જોઈએ. દર અઠવાડિયે એનું ચેક કરવું જોઈએ અને કોઈ પણ ખામી સર્જાય તો એનું આપણે તરત જ રિપેરિંગ કરાવવું જોઈએ. અને એ સિવાય ઓછામાં ઓછું વર્ષમાં એક વખત જે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સના ઓથોરાઇઝ સર્વિસ પ્રોવાઈડર હોય એની પાસે એ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટનું આપણે સર્વિસ કરાવવી જોઈએ અને સર્વિસ કર્યા બાદ તેનું ટેસ્ટિંગ કરી અને જે ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવે ઓથોરાઇઝ સર્વિસ ટેસ્ટિંગ પ્રોવાઈડર પાસેથી એ એ સર્ટિફિકેટ આપણે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ પર લગાવવું જોઈએ અને ત્યારબાદ એ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટનો જ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે જુદા જુદા લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ વિશે એનો ઉપયોગ કઈ રીતે થાય છે, એના ભાગોના નામ શું છે એના વિશે અને એને આપણે ઓપરેટ કરીને આપણે ચેક કરીશું. મિકેનિકલ ડીઝલ વર્કશોપની અંદર હાઇડ્રોલિક જેક, એમ તો જેક ત્રણથી ત્રણ ચાર જાતના આવે છે. જેમ કે આ એક હાઇડ્રોલિક જેક છે જે ટ્રોલી ટાઈપ છે. આ હાઇડ્રો એ સિવાય સ્ક્રૂ ટાઈપ હાઇડ્રોલિક જેક પણ આવે છે. પછી hydraulic bottle type hydraulic electric પ્રકારનું પણ જેક આવે છે. પણ આ જે ટ્રોલી ટાઈપ હાઇડ્રોલિક જેક છે એમાં એનાથી આપણે કોઈ પણ ગાડી છે એના કોઈ પણ આપણે એક બાજુના ભાગને ઊંચું કરીને ત્યાં આપણે નાનું મોટું રિપેરિંગ કામ હોય કે કોઈ પણ વસ્તુ બ્રેક કે વ્હીલ ખોલવું હોય, બ્રેક ચેક કરવી હોય, એના માટે આપણે હાઇડ્રોલિક જેકનો ઉપયોગ કરી શકીએ છીએ. અને હાઇડ્રોલિક જેકનો ઉપયોગ કરતી વખતે આપણે હાઇડ્રોલિક જેકને સાથે એન્જિન આપણે છે ને નીચે એક સ્ટેન્ડનો પણ ઉપયોગ કરવો પડે છે કે હાઇડ્રોલિક જેકને ના આપણે એના ભરોસે કોઈ પણ કાર્ય કરી શકીએ નહીં, પરંતુ એના સાથે આપણે મિકેનિકલ સ્ટેન્ડ પણ સાથે રાખવું પડે છે. હવે હાઇડ્રોલિક જેકના તમને ભાગોના નામ બતા દર્શાવી દઈએ. આ જે ભાગ છે તેને સેડલ પ્લેટ કહેવાય છે, આ ભાગ છે એને કવરિંગ પ્લેટ કહેવાય છે, આ ભાગને જેક સોકેટ કહેવાય છે. જેક સોકેટની અંદર જેક હેન્ડલ ફિટ થાય છે. હવે સેડલ પ્લેટને આપણે જે કોઈ પણ ગાડી છે તો એની જે ચેસિસ છે એ ચેસિસનો જે મેઇન જોઈન્ટ આવે છે ત્યાં ટેકાનો ભાગ હોય છે, એ ટેકાના ભાગ સાથે આપણે એને સેટ કરવાનું હોય છે. સેટ કર્યા બાદ આપણે હાઇડ્રોલિક જેક વડે ઓપરેટ કરવાનું હોય છે. હવે આપણે હાઇડ્રોલિક જેક વડે કોઈ પણ ગાડીના કોઈ પણ ભાગને આપણે ઓપરેટ કરી શકીએ છીએ. અને આની સાથે આપણે એક એન્જિન સ્ટેન્ડ પણ રાખવાનું હોય છે કે હાઇડ્રોલિક જેક છે એના ભરોસે આપણે કામ કરવાનું હોતું નથી. અને હાઇડ્રો આ કામ કરી કાર્ય કર્યા પછી ધારો કે કોઈ પણ રિપેરિંગ કાર્ય પૂરું થઈ ગયા પછી આમાંથી પ્રેશર રિલીઝ વાલ્વ કરી સલામત રીતે આપણે હાઇડ્રોલિક જેકને બહાર કાઢી અને એ રીતે રિપેરિંગ કાર્ય પૂર્ણ કરવામાં આવે છે. Two post electrical operated lift છે, જે જેને આપણે કોઈ પણ ગાડી છે એને આપણે આપણે ગ્રાઉન્ડ લેવલથી એને ઊંચી કરીને હાઇટ સુધી પહોંચાડવા માટે આ ટુ પોસ્ટ લિફ્ટનો ઉપયોગ થાય છે. ટુ પોસ્ટ લિફ્ટની અંદર એ ઇલેક્ટ્રિક ઓપરેટેડ હોય છે, જે મોટર દ્વારા ઓપરેટ થાય છે. અને એની અંદર આ જે આર્મ્સ આવે છે, જે આ ફ્રન્ટ આર્મ્સ ફ્રન્ટ વ્હીલ માટે, આ બીજા આર્મ્સ એ પાછળના રિયર વ્હીલ માટે, એવી જ રીતે બીજા બે વ્હીલ માટે પેલી બાજુ બે આર્મ્સ બીજા આવે છે. એટલે આપણે આ ચાર આર્મ્સ છે એને આપણે પહેલાં સેટ કરવા પડે. એ સૌથી પહેલાં ગાડી વ્યવસ્થિત રીતે પાર્ક કરી દેવી પડે અને ગાડીને પાર્ક કર્યા બાદ ગાડીના હેન્ડ બ્રેક ચડાવી દેવી પડે. અને હેન્ડ બ્રેક ચડાવ્યા બાદ પાછળના વ્હીલ પાસે આપણે એના વ્હીલને લોક કરી દેવા પડે, જેથી ગાડી આગી પાછી થાય નહીં. અને ત્યારબાદ આ ટુ પોસ્ટ લિફ્ટ છે એની ચારે ચાર આર્મને ચેસિસ છે જ્યાં ગાડીને અપ કરવા માટે જે એના ચેસિસ માટે ટેકા આપવામાં આવે છે ત્યાં આપણે એને સેટ કરી દેવા પડે. એ રીતે આપણે આને સેટ કરી દઈએ.
આવી રીતે આપણે બાજુમાં પણ સેટ કરી દઈશું. ચારે ચાર વ્હીલ પાસેથી આપણે હવે ચારે ચાર આર્મ સેટ કરી દીધા બાદ આપણે ટુ પોસ્ટ લિફ્ટને આપણે ઓપરેટ કરીશું, જેથી ગાડી ગ્રાઉન્ડ લેવલથી ખૂબ હાઇટ ઉપર અપ થશે. એક વખત આપણે આને સેટ કર્યા બાદ એકવાર ફરીથી આપણે સેફ્ટીના ધ્યાનમાં રાખતા ચારે ચાર પોસ્ટ, ચારે ચાર આર્મ્સ આપણે ચેક કરી લેવા જોઈએ કે બરાબર લાગેલ છે કે કેમ. ચારે ચાર આર્મ્સની પોઝિશન એકદમ યોગ્ય જણાતા આપણે પછી ફરીથી એને પોસ્ટને આપણે ઓપરેટ કરી શકાશે. આ રીતે આપણે ટુ પોસ્ટ લિફ્ટની મદદથી આપણે ગ્રાઉન્ડ લેવલથી આપણે કારને ઉપર કરીને કારની નીચે આપણે રિપેરિંગ કરવું હોય તો આપણે એને રિપેરિંગ કરી શકીએ છીએ. અને હવે આપણે આને નીચે કરી દઈશું. ત્યારબાદ આપણે આર્મ્સને પાછા ખોલી દેવાના છે. આર્મ્સને ખોલ્યા બાદ આપણે ગાડીને પાછીથી આપણે ફરીથી એને બહાર કાઢી શકીએ છીએ. હવે આ એક લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સ છે જેને હાઇડ્રોલિક ફ્લોર ક્રેન કહેવાય છે. આપણે જ્યારે કોઈપણ મિકેનિક ડીઝલ વર્કશોપની અંદર કોઈપણ ગાડી છે, કાર છે, એમાંથી આપણે એન્જિનને બહાર કાઢવું હોય એટલે આપણે આ આ ફ્લોર ક્રેનની મદદથી એન્જિનને આપણે ચેન વડે પકડી અને એને આ હાઇડ્રોલિક ફ્લોર ક્રેનની મદદથી એને આપણે અપ કરી શકીએ છીએ અને એને આપણે અપ કરીને એને આપણે ખસેડી શકીએ છીએ અને સલામત જગ્યાએ ખસેડવા માટે આનો ઉપયોગ થાય છે. હવે આપણે આનું ઓપરેટિંગ જોઈશું. આ હાઇડ્રોલિક ઓપરેટેડ છે, જેની કેપેસિટી એક ટન સુધીની છે. કોઈ પણ વજનદાર ભાગ છે એને આપણે ઉચકીને એને સલામત સ્થળે લઈ જવા માટે આનો ઉપયોગ થાય છે. આ ખૂબ જ વજનદાર મોટર છે, જેને આપણે હાઇડ્રોલિક ફ્લોર ક્રેનની મદદથી આપણે એને ઉચકી શકીએ છીએ.
જેને આપણે અંદાજે બાવીસો મિલીમીટર સુધી એને આપણે ઊંચું કરી શકીએ છીએ અને ઊંચું કર્યા બાદ એને સલામત સ્થળે આપણે એને ખસેડીને લઈ જઈ શકીએ છીએ. આ એનો ઉપયોગ છે. અને ત્યારબાદ એને રિલીઝ કરવા માટે અહીંયા એક રિલીઝ વાલ આપવામાં આવે છે, જેને રિલીઝ કરતાની સાથે ધીરે ધીરે એ વસ્તુને આપણે ધીરે ધીરે રિલીઝ કરતા એ રિલીઝ થાય છે અને ત્યારબાદ ફરીથી આપણે એને લોક કરી શકીએ છીએ, જેની મદદથી આપણે કોઈપણ વજનદાર વસ્તુને સલામત રીતે ખસેડી શકીએ છીએ. આ લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનું નામ હાઇડ્રોલિક હેન્ડ પેલેટ ટ્રક છે. આપણે જ્યારે હાઇડ્રોલિક ટ્રોલી ટાઈપ હાઇડ્રોલિક જેકની મદદથી આપણે જ્યારે કોઈ પણ કાર્ય કરતા હોઈએ છીએ તો એમાં થોડો વધારે સમય લાગે છે, પરંતુ જ્યારે આપણે હાઇડ્રોલિક હેન્ડ પેલેટ ટ્રક છે, આ આ ઇક્વિપમેન્ટની મદદથી આપણે ખૂબ જ ઝડપી અને આપણે એ કોઈ પણ વસ્તુને આપણે લિફ્ટ કરી શકીએ છીએ અને એને સલામત સ્થળે આપણે ખસેડીને લઈ જઈ શકીએ છીએ. આને ઓપરેટ કરવા માટે આ જે લીવર છે અને એની આની આની સાથે જે ચાર વ્હીલ લાગેલા હોય છે, આ વ્હીલ ખૂબ જ હેવી ફાઇબરના બનેલા હોય છે અને આ જે લીવર છે એમાં એ હાઇડ્રોલિક ઓપરેટેડ હોય છે. આ લીવરને ઓપરેટ કર્યા બાદ આ હેન્ડ પેલેટ ટ્રક છે એની મદદથી આપણે કોઈ પણ દિશામાંથી આપણે તેને ઓપરેટ કરી શકીએ છીએ, કોઈ પણ દિશામાં લઈ જઈ શકીએ છીએ અને તેને આપણે કોઈ પણ વસ્તુને આપણે ઉચકવી હોય તો એની નીચે આપણે આને સેટ કરીને ત્યારબાદ આપણે તેને ઓપરેટ કરી શકીએ છીએ, જેની મદદથી આપણે કોઈ પણ વજનદાર વસ્તુને આપણે આસાનીથી એને આપણે ઉચકી શકીએ છીએ અને એને આપણે મૂવ પણ કરી શકીએ છીએ. એટલે એને આપણે કોઈ પણ સલામત સ્થળે આપણે એને ખસેડીને લઈ જઈ શકીએ છીએ, ઓછા સમયમાં અને ઝડપથી સારું કાર્ય કરી શકીએ છીએ. ત્યારબાદ જ્યાં આપણે સલામત સ્થળે ગયા બાદ આને હાઇડ્રોલિકલી લીવરની મદદથી પાછું રિલીઝ કરતા પાછું એ મૂળ પોઝિશનમાં આવી જાય છે અને એને આપણે ફરીથી આપણે એને બહાર કાઢીને કરી શકીએ છીએ. તો હાઇડ્રોલિક હેન્ડ પેલેટ ટ્રકની મદદથી આપણે ઝડપથી કાર્ય કરી શકીએ છીએ. આજે આપણે ટ્રોલી ટાઈપ હાઇડ્રોલિક જેક, આપણે ટુ પોસ્ટ કાર લિફ્ટ, પછી આપણે હાઇડ્રોલિક ફ્લોર ક્રેન તથા હાઇડ્રોલિક હેન્ડ પેલેટ ટ્રક વગેરે જેવા આપણે લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સના આપણે ઓપરેશન વિશે આપણે કઈ રીતે એને ઓપરેટ કરવા એના વિશે જાણકારી મેળવી અને તેનું સલામત હેન્ડલિંગ કઈ રીતે કરવું એના વિશે આપણે જાણકારી મેળવી. હવે આપણે એક નાનકડો મુદ્દો છે કે કોઈપણ એન્જિનની અંદર જે વપરાયેલું ઓઇલ હોય, જે વપરાયેલું એન્જિન ઓઇલ કે જે યુઝ થઈ ગયેલું ઓઇલ છે, આપણે એનું સેફ ડિસ્પોઝલ કઈ રીતે કરવું એના વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ. કે કોઈપણ આપણે ઓટોમોબાઈલના વર્કશોપમાં સર્વિસ સ્ટેશનની અંદર કે જે એન્જિન ઓઇલ, ગિયર બોક્સની અંદરનું જે ઓઇલ છે, જે વપરાયેલું ઓઇલ છે, એને આપણે કઈ રીતે કલેક્ટ કરવું? તો એના માટે એક એન્જિન ઓઇલ માટે એક કન્ટેનર હોય છે, જેનું જે સીલ બંધ હોય, એટલે કે જેનું જે ટિલ્ટ કવર હોય એ એકદમ ટાઈટ હોય, એટલે એવા કન્ટેનરની અંદર આપણે ઓઇલને ભેગું કરીને રાખવું જોઈએ. આપણે એન્જિન ઓઇલ સાથે કોઈપણ પ્રકારના એન્ટીફ્રીઝ સોલ્વન્ટ હોય કે કોઈ પણ પ્રકારનું લિક્વિડ આપણે એની સાથે મિક્સ કરવું ના જોઈએ. આપણે કોઈ પણ એન્જિન ઓઇલ છે એને આપણે કલેક્ટ કરતી વખતે આપણે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ્સ જેવા કે એપ્રોન, ગ્લોવ્સ, શૂઝ વગેરે પહેરવા જોઈએ, માસ્ક એ વગેરે જેવા આપણે પર્સનલ પીપીઈસ પહેરવા જોઈએ અને પછી જ આપણે એન્જિન ઓઇલનો સેફ ડિસ્પોઝલ કરવું જોઈએ. અને આપણે કોઈ આવું યુઝ થયેલું ઓઇલ કોઈપણ લોકલ પર્સનને આપણે ના આપવું જોઈએ, કેમ કે એનાથી પ્રદૂષણ ફેલાવાની શક્યતા હોય છે, કેમ કે એની અંદર મિક્સિંગ કરીને કોઈ પણ ભેળસેળ થવાની શક્યતા વધારે હોય છે. જેથી આપણે વપરાયેલું એન્જિન ઓઇલ હોય એ આપણે જે કોઈ એવી ફેક્ટરી હોય કે જ્યાં એ વપરાયેલા એન્જિન ઓઇલને રિસાયકલ કરીને એને ફરીથી રિફાઇન કરીને તેનો ફરીથી ઉપયોગ કરતા હોય, જેમ કે મશીન ઓઇલમાં તેનો ઉપયોગ થાય અથવા તો કોઈ પેટ્રોલિયમ ઇન્ડસ્ટ્રીની અંદર એનો કોઈ રો મટીરિયલ તરીકે ઉપયોગ થતો હોય, એવી જગ્યાએ આપણે તેને આપવું જોઈએ. અને આપણે કેટલું આપણે યુઝ ઓઇલ આપીએ છીએ એનો રેકોર્ડ પણ આપણે રાખવો જોઈએ અને ઓઇલને આપણે એવી રીતે સેફ ડિસ્પોઝલ કરવું જોઈએ. લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ્સનું સલામત હેન્ડલિંગ, પિરિયોડિકલી મેન્ટેનન્સ જે આપણે દર અઠવાડિયે અથવા દર વર્ષે આપણે જે કરતા હોઈએ છીએ તે, અને એનું ઓથોરાઇઝ સર્વિસ પ્રોવાઈડર પાસે આપણે એનું સર્વિસ કરાવીને એનું ટેસ્ટિંગ સર્ટિફિકેટ લેતા હોઈએ છીએ એના વિશે, અને આપણે એનું સલામત હેન્ડલિંગ કઈ રીતે કરવું અને એના વિશે જાણકારી મેળવી, અને આપણે વપરાયેલા એન્જિન ઓઇલને આપણે સેફ ડિસ્પોઝલ એટલે સલામત રીતે એનો કઈ રીતે નિકાલ કરવો એના વિશે આપણે આજે આ પ્રેક્ટિકલમાં આપણે જાણકારી મેળવી અને એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.